સુરતના ઉત્રાણ વિસ્તારમાં મહિલાએ તેના ઘરના વાડામાં તથા બાજુના ખાલી પ્લોટની જમીનમાં દાટેલી વસ્તુ જ્યારે બહાર કાઢવામાં આવી ત્યારે તે જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે આ વસ્તુ બહાર કાઢી કબજે લીધી છે. મહિલા અને તેના દીકરાની ધરપકડ કરી હતી. surat શહેર જિલ્લો તો દારૂનો શોખ માટે જાણીતો છે, ત્યારે surat શહેર પોલીસે સુરતના ઉત્રાણ વિસ્તારમાંથી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો. દારૂ પકડવાનો એ નવી વાત નથી, પરંતુ ઉત્રાણમાં મહિલા બુટલેગર અને તેના દીકરાએ જે રીતે દારૂ છુપાવ્યો હતો તે તરકીબ જોઈ પોલીસ પણ અચરજમાં મુકાઈ ગઈ હતી. વાત ખરેખર એમ છે કે surat પીસીબીના સ્ટાફને બાતમી મળી હતી કે મોટા વરાછા ઉત્રાણ ખાતે આવેલા ખરી ફળિયામાં મહિલા બુટલેગરે તેના ઘરમાં દારૂ છુપાવ્યો છે અને તે ઘરેથી જ દારૂનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પીસીબી અને ડીસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી મહિલા બુટલેગરના ઘરે દરોડા પાડ્યા હતા. તારીખ બે એપ્રિલના રોજ પોલીસે ઉત્રાણમાં ખરી ફળિયામાં મકાન નંબર ત્રેવીસમાં રહેતી મહિલા બુટલેગર ચંપાબેન રાજુભાઈ પટેલના ઘરે દરોડા પાડ્યા હતા. ચંપાબેન અને તેનો દીકરો પંકજ ઉર્ફ પિયુષ ઘરેથી દારૂ વેચવા હોવાની બાતમી મળી હતી. પોલીસ જ્યારે મહિલા બુટલેગરના ઘરે પહોંચીને તપાસ કરી તો તે ચોંકી ગઈ હતી. મહિલા બુટલેગર અને તેના દીકરાએ દારૂનો જથ્થો પોતાના ઘરમાં તથા ઘરના વાડામાં ઉપરાંત મકાનની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં જમીનની અંદર ખાડા ખોદીને સંતાડી રાખ્યો હતો. તે ઘરમાંથી જ ચોરી છુપેથી દારૂ વેચતા હતા. પોલીસે ભારતીય બનાવટની અલગ અલગ કંપનીની વિદેશી દારૂની વિસ્કી, વોડકાની સીલબંધ એક લાખ અઠ્ઠાણું હજાર છસોની કિંમતની સત્તરસો અઠ્યાવીસ બોટલ પકડી હતી. આ ઉપરાંત મોબાઈલ, રોકડ સહિત અન્ય મળીને કુલ્લે રૂપિયા એક લાખ નવ્વાણું હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે મહિલા બુટલેગર ચંપાબેનની ધરપકડ કરી હતી, જ્યારે તેના દીકરા પંકજ ઉપરાંત માંગીલાલ કાનાભાઈ પટેલને અને વિનોદ મારવીને વોન્ટેડ જાહેર કર્યા હતા.